D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે બારથી ચૌદ તારીખ દરમિયાન ફેશન શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓએ પરફોર્મન્સ કર્યું હતું, જેમાં સિંગિંગ, ડાન્સ સાથે જ છેલ્લા દિવસે આખું ઓડિટોરિયમ ફૂલ થઈ ગયું હતું, ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ ફેશન શોની જોવા માટે ઉમટી પડ્યા હતા. આ તમામ આયોજન હર્ષિલ રબારી, વાઇસ પ્રેસિડેન્ટ એબીવીપી દ્વારા કરવામાં આવ્યું હતું.
તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે ફેશન શો ટુ કે ટ્વેન્ટી ફોરનું ખૂબ સરસ આયોજન કરવાની અંદર આવ્યું હતું. ત્રણ દિવસ ફેશન શો ચાલી રહ્યો હતો. આજે ફાઇનલ શો રાખવાની અંદર આવ્યો હતો. ફાઇનલ શોની અંદર વિશેષ અ, ત- અ, અતિથિ તરીકે ગુજરાતના મહામંત્રી, એબીવીપી સંગઠનના મહામંત્રી અ, હિમાલયસિંહ બાપુએ ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ વાત કરીએ, કૌશલભાઈ દવે, સ્વામી વિવેકાનંદ અ, અ, વિવેકાનંદ બોર્ડના સ્ટેટ કોઓર્ડિનેટર પણ ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ પ્રિયંકભાઈ દેસાઈ અને કદાચ કન્સલ્ટન્સી, જેને આપણને સપોર્ટ કર્યો છે, એ પણ એમના ઓનર પિંકલભાઈ પટેલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. વાત કરું તો પાર્ટિસિપન્ટ અઢીસોથી વધારે વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. તેની અંદર દોઢસોથી વધારે વિદ્યાર્થીઓ ફેશન શોની અંદર પાર્ટ લીધો છે. પચાસથી વધારે વિદ્યાર્થીઓએ અ, ડાન્સની અંદર, પચાસ વિદ્યાર્થીઓએ સિંગિંગની અંદર પાર્ટ લીધો છે. કોમર્સ સેક્ટરના વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે આ આયોજન કરવાની અંદર આવ્યું હતું. આવનારા સમયની અંદર અ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આવી જ રીતે વિદ્યાર્થીઓના પ્રોત્સાહન વધારવા માટે અને વિદ્યાર્થીઓના હિત માટે લડતું રહેશે, એ આપ સૌને હું પ્રોમિસ આપું છું.